સો વર્ષ પહેલા ઓગણીસો ને ચોવીસમાં પેરિસમાં રમાયેલી ઓલિમ્પિકમા ભારતનુ પ્રતિનિધિત્વ કરનાર પ્રથમ મહિલા ટેનિસ પ્લેયરને યાદ કરીએ. નામ એમનું મહેરબાઈ ટાટા. એ જ મહેરબાઈ ટાટા જે દેશના પ્રતિષ્ઠિત ટાટા પરિવારમાં જમશેદજી ટાટાના મોટા પુત્ર સર દોરાબજી ટાટાના પત્ની હતા. લેડી મહેરબાઈ એ સમયમાં પણ જમાનાની ખૂબ આગળ ચાલનાર મહિલા હતા. એમણે બાળ વિવાહ, મહિલા મતાધિકાર, કન્યા કેળવણી અને ઘૂંઘટ પ્રથા નાબૂદી જેવા મહિલા સશક્તિકરણના અનેક કાર્યો માટે ઝુંબેશ ચલાવી છે. ટેનિસ અને ઘોડેસવારીના શોખીન મહેરબાઈ ઓગણીસો ને ચોવીસમાં રમાયેલી પેરિસ ઓલિમ્પિકમાં મિક્સ ડબલ ટેનિસ પ્લેયર તરીકે ભારતનું પ્રતિનિધિત્વ કરનાર પ્રથમ મહિલા હતા. મજાની વાત તો એ છે કે ઓલિમ્પિક સહિત તમામ ટેનિસ પ્લેયર એ પારસી સાડી પહેરીને રમતા હતા.